રાજકોટના ક્રિસ્ટલ મોલમાં આવેલા ક્રોમા શોરૂમમાં ગ્રાહકને છેતરવાનો ધંધો ચાલી રહ્યો હતો. 13 જુલાઈ, 2025ના રોજ રાત્રે એક ગ્રાહક સાથે બનેલી આ ઘટના મુજબ, શોરૂમમાં ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સની કિંમત ડિસ્પ્લે પર 1399 દર્શાવવામાં આવી હતી, પરંતુ બિલ બનાવતી વખતે રૂ. 1499 માંગવામાં આવ્યા હતા. જ્યારે ગ્રાહકે વાંધો ઉઠાવ્યો ત્યારે સ્ટાફ દ્વારા ઉદ્ધતતાપૂર્વક કહેવામાં આવ્યું કે "અમે તો MRP પણ વેચી શકીએ, રૂ. 1399માં લેવી હોય તો નહીં મળે." આ રીતે તેઓ રોજ અનેક ગ્રાહકોને છેતરતા હતા. આવા ભ્રામક ભાવ દર્શાવીને ગ્રાહકોને છેતરતી પ્રવૃત્તિઓ પર તાત્કાલિક લગામ કસવી જોઈએ અને ક્રોમા શોરૂમ સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
ડિસ્પ્લેમાં 1399 છે. આમાં પ્રાઇસ કેટલી કહો છો તમે?
1499.
1499. આમાં ડિસ્પ્લેમાં તમારી 1399 છે, તમે બિલ બનાવવા ટાણે તમે 1499 કહો છો. આવું કેમ સાહેબ?
એટલે એ બંધ કરો, પછી વાત.
ન કરું ને સાહેબ, આ અન્યાય છે.
તો હું વાત નહીં કરું, પેલા બંધ.
કેમ આવું છેતરવાનું કરો છો કસ્ટમર સાથે?
તો તમે બિલ ક્યાં બનાવી લીધું ને તમે પેમેન્ટ ક્યાં કરી દીધું સાહેબ?
તો આ તો છેતરવાની જ વાત છે ને.
તો એમ નહીં, તમે બિલ બનાવી લીધું સાહેબ, તો તમે વાત કરો.
હવે તમે 1399માં આપો છો કે નથી આપતા?
ના, નહીં મળે.
તો આ તમે ડિસ્પ્લેમાં કેમ રાખો છો? આ ક્રોમામાં શોરૂમ છે રાજકોટમાં ક્રિસ્ટલ મોલની અંદર. આની અંદર છે એ ડિસ્પ્લેની અંદર જે પ્રાઇસ રાખે છે અને બિલ ટાણે અલગ અલગ કહે છે.
1.8 લીટર કેટલ ક્રોમાની.
હા,
જોઈ લ્યો તમે, ડેમોમાં જોઈ લ્યો.
આની અંદર સેમ પ્રાઇસ છે. અત્યારે એને ડિસ્પ્લેમાંથી કાઢી રાખી દીધું.
વીડિયો બંધ કરી.
નહીં થાય બંધ ભાઈ, નહીં થાય. આ ભાઈ મને એમ કે વીડિયો બંધ કરો છો, એવું ભાઈ કહે છે કે વીડિયો બંધ કરી દો.
અંદર વીડિયો ઉતારવાની મનાઈ.
હા, વીડિયો ઉતારવાની મનાઈ છે, એનું કારણ શું? આ અન્યાય છે એ પ્રૂફ હું કેવી રીતે કરી શકું?
આપણે અંદર નથી ઉતારવા દે. હે,
આ અન્યાય છે, આ ગ્રાહકને છેતરવાનું.
શું અન્યાય શું છે?
આમાં ડિસ્પ્લે અત્યારે હતી 1399 અને બિલ બનાવવા ત્યારે ગ્રાહકને એવું કીધું 1499.
હા સાહેબ, એની અંદર અપડેટ થતું હોય ભાવમાં તો એ તમને ભાવ ફેરે ને.
હા, પણ અપડેટ થતું હોય તો તમારે ડિસ્પ્લેમાં કરવું પડે ને.
હા હા, હવે એ તમને કહેતો છે એટલે અપડેટ કરી જ દેશે.
આ તમારો શોરૂમ છે.
અમને ટિકિટ લાવી, અમને ટિકિટ લાવીને ચોંટાડી દેશે.
પણ નહોતું, આમાં નહોતું અપડેટ. મેં બિલ બનાવ્યું ત્યારે કીધું.
પણ ન હોય તો કરવાનું બાકી હોય તો હવે કરે છે ને.
તો એ તો અમારો પ્રશ્ન નથી ને, આ તો સીધા છેતરવાની, આ તો છેતરવાની વાત છે.
આમાં તમારો નથી, અમારો છે એટલે તો અમે કરે છે ને, એટલે તો એ કરે છે, એટલે અમારો માણસ જ કરે છે ને. તમને ક્યાં કહે છે કે તમે ડિસ્પ્લેમાં અપડેટ કરી નાખો?
પણ આમાં જે હોય ગ્રાહક સુરક્ષા નિયમ પ્રમાણે ડિસ્પ્લેમાં એ જ પ્રાઇસ તમારે આપવી પડે બિલમાં.
ઉપરથી જે ભાવ ફેરફાર થતો હોય તો કરો, કરવી પડે, એ વાત બરોબર છે.
ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે તમારે ડિસ્પ્લે.
હા હા, પણ ડિસ્પ્લેમાં અપડેટ કરે છે કે નહીં?
તમારા મેનેજર કોણ છે?
હમણાં બોલાવી દો.
મેનેજર કોણ છે સાહેબ? નહીં થાય સાહેબ બંધ, નહીં થાય બંધ વીડિયો.
ફોટોગ્રાફી અલાઉડ જ નથી બંધ.
ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે પ્રૂફ માટે રાખું છું.
ક્લોઝ નંબર બોલો, ક્લોઝ નંબર બોલો.
કયો નિયમ?
તમે કહો છો ને ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે, ક્લોઝ નંબર બોલો ને મને.
નિયમ એ છે કે તમે ડિસ્પ્લે ડી, નિયમ મને યાદ નથી, પણ એ આવો નિયમ એમની ડિસ્પ્લેમાં જે પ્રાઇસ હોય
નિયમ નંબર બોલો. તો તમે કેમ કહી શકો ગ્રાહક સુરક્ષાનો નિયમ છે? એ પછીનો મેટર છે. તમે કેમ ક્યાં બેઝ ઉપર કહી શકો કે આ ગ્રાહક સુરક્ષાનો આ નિયમ જ છે? તમને ક્લોઝ નથી ખબર તો તમે શું કરવા બ્લેમ કરો છો એ રીતના?
અમને ભણાવવામાં આવ્યું હતું અમને.
જો અહીંયા જો સાહેબ, અહીંયા આ સાઈડ બી આવો, આ સાઈડ બી આવો, હું તમને
ના ના,
તમને ભણાવવામાં કેમાં
બતાવું કે વિડીયો નથી
આ
ભણાવ્યું છે?
બનાવવાનો. આમ જો,
ડિસ્પ્લેમાં તમે રાખો છો,
પ્રાઇસ ટેગ નું મૂકી જાઓ. તમે કોને ભણાવ્યું છે એ રીતના કે આવો નિયમ છે?
હાલો હું તમને દેખાડું કે વિડીયો નહીં ઉતારવાનો એવો હું તમને બતાવું.
તમે લખી દો આવો નથી,
તમે
અહીંયા લખેલું છે.
લખી દો
મહેન્દ્રભાઈ જાઓ, એ ક્લોઝ ની વાત કરે, મને ક્લોઝ નંબર મને કયો કે તમે કયો છો કે આ નિયમ છે ગ્રાહક સુરક્ષા.
તો તમે એમ લખી દો કે આવો નિયમ નથી,
લખીનું નહીં તો પેલા મને ક્લોઝ નંબર મને જસ્ટિફાઈ કરો.
તો હું લખી દઉં, તમને લખી દઉં, હું લખી દઉં, હું લખી દઉં છું,
ક્લોઝ નંબર જસ્ટિફાઈ કરો. ગ્રાહકનો તમે કયો છો તો ક્લોઝ નંબર મને જસ્ટિફાઈડ કરો.
હું લખી દઉં છું તમને, હું લખી દઉં કે આવું,
લખી દેવાનું નહીં સાહેબ. હું તમને શું કહું છું, લો નંબર શું છે?
હું તમને લખી દઉં.
લો નંબર શું છે?
એમ હું વકીલ છું,
તો તમે કેમ કહો છો કે આ નિયમ છે?
મને ખબર છે એટલું નોલેજ પૂરતું.
કરો સર્ચ ગૂગલમાં.
મારે શું કામ કરવું જોઈએ? તમે
પણ તમે કહો છો કે નિયમ છે એટલે કે તમને
તમે કહો છો કે આ નિયમ છે, ગૂગલમાં સર્ચ કરો.
પહેલા તો તમે આ ડિસ્પ્લેમાં રાખ્યું હોય,
આ નિયમ છે તો તમે પણ ડિસ્પ્લેમાં અપડેટ.
એ પછીનો મેટર છે, મને ખાલી ક્લોઝ નંબર આપો મને.
ના ના, આ ડિસ્પ્લેમાં પ્રાઇસ હોય એ પ્રાઇસ જ તમારે વેચવાની હોય ને, તો તમે ધારો કે ચેન્જ હોય તો તમારે ચેન્જ પહેલાં કરી દેવી જોઈએ ને.
હા હા સાહેબ,
અને બિલ બનાવો ત્યારે એમ કહો છો કે આ પ્રાઇસ નથી.
હા એટલે તો કરે છે ને છોકરો. હા એટલે તો કરે છે.
કોર્પોરેટ લો પ્રમાણે તમને ખ્યાલ હોય ને તો MRP ઉપર હું બિઝનેસ કરી શકું. તમને ના ખ્યાલ હોય ને કહી શકું. મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે હું ના લઈ શકું.
હવે ભલે ને કર્યો, પણ
મેક્સિમમ રિટેલ પ્રાઇસથી હું વધારે ના લઈ શકું. એનાથી વધારે લઉં છું.
તમે એનાથી વધારે તો શું કામ ગ્રાહકને શું કામ છેતરો છો તમે?
મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે લઉં છું. છેતરવાની વાત પછી, મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે લઉં છું.
એમની ભલે નથી લેતો તો છેતરવાની તો વાત છે.
મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે લઉં છું.
1399ની જગ્યાએ 1400
બોક્સ પ્રાઇસ શું છે ભાઈ?
તો એમની ડિસ્પ્લેમાં તમે 1399 લખો છો.
તમે નિયમ કહો છો ને, હું નિયમ જ તમને કહું છું. કોર્પોરેટ સેલર નિયમ પ્રમાણે મેક્સિમમ રિટેલ પ્રાઇસથી હું વધારે લેતો હોય તો તમે મને કહો.
ના ના, હું આખો વાયરલ કરવાનો છું. તમારું નામ શું છે?
મારું નામ મારે નથી કહેવું. હું મેક્સિમમ રિટેલ પ્રાઇસથી વધારે લઉં છું.
આ રાજકોટની અંદર ક્રિસ્ટલ મોલની અંદર બાજુમાં ક્રોમાનો શોરૂમ છે, એમાં મેનેજર અત્યારે જણાવી રહ્યા છીએ. અને ડિસ્પ્લેની અંદર જે પ્રાઇસ છે એ 1399 છે, અત્યારે એ પ્રાઇસ લઈ લીધી છે. અને જ્યારે બિલ બનાવવામાં આવ્યું હતું ત્યારે 1499 કીધું. અત્યારે કોઈ પણ પ્રોપર જવાબ દેવા તૈયાર નથી. અત્યારે આ પ્રકારની ગ્રાહકને છેતરવાની ચર્ચા ચાલી રહી છે. તમે હવે કંઈ કહેવા માગો છો? આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માગો છો સાહેબ?
અને તમારે પ્રોડક્ટ જોઈએ છે તો તમને પ્રાઇસ કહી દઉં.
મારે પ્રોડક્ટની આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માગો છો?
વિડીયો બંધ કરવો છે કે
નથી થાય સાહેબ, વિડીયો બંધ નહીં થાય. આ ભૂલ છે એ સ્વીકારવા માગો છો?
નથી કરવો?
હાલો, આમાં કોઈ પણ જવાબ દેવા તૈયાર નથી. આના ઉપર કોઈ કાયદેસર પગલાં લેવામાં આવશે. હાલો સાહેબ, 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 આ ભૂલ છે તમે સ્વીકારો છો? આ કોર્પોરેશનની હાલત જો, ગ્રાહકને અન્યાય થાય છે એના માટે પાછળથી કોઈ જવાબ દેવા તૈયાર નથી.